રાધનપુર શાળાના આચાર્યને ચાર શખ્સોએ ધીબી નાખ્યો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામે આવેલ શ્રી સંસ્કાર ધામ ઉચ્ચતર ઉત્તર બુનિયાદી વિદ્યાલયમાં ચોંકાવનારો બનાવ બન્યો છે. શાળાના આચાર્ય ગણપતભાઈ દેવરામભાઈ જોશી પર ગામના ચાર શખ્સોએ ઓફિસમાં ઘૂસી આચાર્યને ધીબી નાખ્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. 19 ઓગસ્ટે સાંજે શિક્ષિકા વિદ્યાર્થીનીઓને રમતો રમાડતો હતો, ત્યારે ગામના જીગર તલાજી ઠાકોર નામનો યુવાન બાઇક લઈ શાળાના ગ્રાઉન્ડમાં આવ્યો હતો. શાળા ચાલુ હોવાથી આચાર્યએ તેને ત્યાંથી નીકળી જવા કહ્યું હતું. તે સમયે યુવાન ચાલ્યો ગયો હતો, પરંતુ બીજા જ દિવસે બપોરે જીગર તલાજી ઠાકોર પોતાના સાથીદારો કિરણ તલાજી ઠાકોર, સુરેશ કરશનભાઈ ચૌધરી અનેક અજાણ્યા શખ્સ સાથે શાળામાં આવ્યો હતો. ચારેય શખ્સ આચાર્યની ઓફિસમાં ઘૂસી ગયા હતા ને આચાર્યોને ધીબેડી ને મારામારી કરી હતી. હોબાળો થતાં શાળાનો સ્ટાફ દોડી આવ્યો અને આચાર્યને બચાવ્યો. આ દરમિયાન સ્થળ સંચાલક વિક્રમભાઈ રાવલને કિરણ ઠાકોરે છરી બતાવી ધમકાવ્યો હતો. શખ્સોએ આચાર્યને જાનથી મારી નાખવાની ધમકી આપી તથા ફરજમાં રૂકાવટ પેદા કરી હતી. ઘટનાને પગલે આચાર્યએ રાધનપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જેમાં જીગર તલાજી ઠાકોર, કિરણ તલાજી ઠાકોર, સુરેશ કરશનભાઈ ચૌધરી અનેક અજાણ્યા શખ્સના નામ ઉલ્લેખાયા છે. પોલીસે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.